મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવત ગીતા રચના કરી હતી અને પોતાના દિવ્ય સ્વરૂપ થી ભગવાને શ્રી ને સંદેશ આપ્યો હતો ગીતાનો ઉપદેશ ચારે યુગોમાં ઉપયોગી સાબિત થાય છે અને જીવનમાં સાચા માર્ગદર્શક બની રહી છે પરંતુ છેલ્લા ઘણા સમયથી વિશ્વની સૌથી પશ્ચિમ ભૂલવા માંડી છે ત્યારે આવનારી પેઢી ગીતા જેવા મહાન ગ્રંથ વિશે સમજે અને ભાગવત ગીતાને પોતાના જીવનમાં ઉતારે તે માટે ગીતા જયંતિ નિમિત્તે દિશામાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું માક્ષરષદ 11 રસના દિવસે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી ત્યારે ગીતા જયંતી નિમિત્તે આવનારી નવી પેઢીને ગીતાના મહત્વને સમજાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌપ્રથમ નાની બાળકીઓએ માતા પર ગીતા મૂકીને પોતી યાત્રા કાઢી હતી અને ત્યારબાદ ભાગવત ગીતાની આરતી ઉતારીને પુષ્પો અર્પણ કરીને પૂજા કરવામાં આવી ગીતાનું મહત્વ આપણા જીવનમાં કેમ છે અને આપણા જીવનમાં ભાગવત ગીતા કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે તેની પર ભાગવત ગીતાના જાણકાર પૂજા ઠક્કરે પ્રકાશ પાડ્યો હતો સામાન્ય રીતે આજકાલ નાના બાળકો ફિલ્મી ગીતો કંઠસ્થ કરતા હોય છે પરંતુ પૂજા ટક્કર દ્વારા ગીતાનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસોને પગલે બાળકો હવે ગીતાના શ્લોકો કંઠસ્થ કરતા થયા છે અને ગીતાનો સાર પણ સમજતા થઈ ગયા છે આજે આ બાળકોએ કેમેરા સમક્ષ જે રીતે ગીતા સાર રજૂ કર્યો હતો તે ખરેખર અદ્ભુત હતો ભાગવત ગીતા સનાતન ધર્મ નો પ્રાચીન અને ખૂબ જ મહત્વ નો ધર્મ માનવામાં આવે છે પરંતુ વર્તમાન સમયમાં ભૂલાતી જતી કરવા માટે ગીતા જયંતિ આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ થયો હતો અને જેમાં કુરુષ ભૂમિમાં યુદ્ધ થયું હતું તેમાં કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થયો હતો શ્રી કૃષ્ણ અને અર્જુન અર્જુનને તેના કર્તવ્ય અને કર્મ વિશે જણાવતા હતા અડગ અર્જુન યુદ્ધની શરૂઆત થતાં પહેલાં જ યુદ્ધ સ્થગિત કરીને રથ પર બેસી ગયા હતા ત્યારે શ્રી કૃષ્ણ તેમને સમજાવતા કહે છે કર્મણે વાધિકારસ્તે માફલે શું કદાચ મા કર્મફળ હેતુ માતે માગોષક કર્મણી અર્થાત તું તારા કર્મ તું તારા કર્મ પર કર્મને ધ્યાનમાં લઈને કર્મને ધ્યાનમાં લઈ તું તારા ફળની આશા રાખીશ નહીં તારો કર્મ કરતો જા અને પોતાનું ફળ આપવા મળી જશે જય શ્રી કૃષ્ણ આજનો દિવસ એટલે કે માક્ષર સૂદ એકાદશી એટલે કે મોક્ષદાયની એકાદશી એટલે કે મા ભગવદ્ ગીતાનો જન્મદિવસ આપણા દરેકનો જન્મદિવસ આપણે ઉજવતા જ હોઈએ છીએ પણ આજથી ગીતાનો જન્મદિવસ છે પાંચ હજાર વર્ષ પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ થયું હતું એ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ અર્જુનને નિમિત્ત બનાવીને આપણને સૌને ગીતા પીરસે છે ગીતા એટલે કે દૂધમાંથી નીકળેલ માખણ્ય અને આ જ માધુર્ય એટલે કે આપણું માખણ એટલે કે મા ભગવદ્ ગીતા ભગવદ ગીતાની અંદર આપણને મેઈન ચાર પાત્રો જોવા મળે છે શ્રી કૃષ્ણ ભગવાન પોતે અર્જુન ધૃતરાષ્ટ્ર અને સંજય એમાં સાતસો શ્લોકો છે અઢાર અધ્યાય છે અર્જુન વિશાળ યોગ થી લઈને મોક્ષ સુધીનું જીવન એટલે કે મા ગીતા ગીતા એ માત્ર ને માત્ર એક શ્લોક નથી એક કોઈ ગ્રંથ નથી પરંતુ એ જીવન ગ્રંથ છે ગીતા એ મહાભારતના યુદ્ધમાંથી નીકળેલી તો છે જ પરંતુ આજના અર્જુનને પણ એટલી જ ઉપયોગી અને લાભદાયી નીવડે છે આજના જીવનમાં આપણા બાળકોને સુસજ્જ અને આપણી સંસ્કૃતિની ધરોહરને વધુ વિવિધ રીતે જાળવી રાખવા માટે બાળકોને રોજ ગીતા જ્ઞાન પીરસવું જોઈએ આજના વાલીઓને પણ હું વિનંતી કરું છું કે આપણે આપણા જીવન ગ્રંથ આપણો ગીતાનું પુસ્તક આપણા ધર્મ પુસ્તક આપણા ઘરે છે જ દેખાઈને લાયજામાં આપીએ છીએ કોર્ટ કચેરીમાં ગીતાની સોગન લેવાય છે પરંતુ તેનું પઠન નથી થતું કારણ આપણે એને એટલા જાગૃત નથી બન્યા તો આજથી જ પ્રણ લઈએ કે હું મારા બાળકને હું પોતે સંસ્કૃતની અંદર ગીતા હોય ગુજરાતીની ગીતા હોય હિન્દી હોય જે ભાષા તને સુગમ્ય હોય એ જ ભાષામાં આપણે મા ગીતાનું પઠન કરીશું અને કરાવીશું જય શ્રી કૃષ્ણ ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ